જય મુરલીધર, જય ઠાકોર, Meraman Ahir. વાત કરવાની છે આજે આપણે મનસુખભાઈ ને નાગદાનભાઈ બે લાઈવ હતા, બહુ સરસ વાત કરી ને મનસુખભાઈ તો જ્ઞાની માણસ છે, જેવો માણસ એવી વાત, જેવો વ્યક્તિ એવી વાત. તો આપણે નાગદાનભાઈને પણ કેદી ના કહેતા હતા કે ભાઈ મનસુખભાઈ સામે તું વિરોધ છોડી દે, આ માણા બહુ જ્ઞાની માણસ છે. આપણે તો ઘણી એમ વાત થઈ મનસુખભાઈ, ત્યારે આપણે ખબર પડી ગઈ આ માણસના પેટમાં પાપ નહીં. પાપવાળો માણસ હોય ને ભાઈ, એનો સંગ ન કરાય. પણ આ એક વાત કરેલી એટલે એના પેટમાં કંઈ રીએ નહીં પાછું, એવો માણસ. નાગદાનભાઈ પણ એટલું એટલું મનસુખભાઈને પણ કીધલ, છતાં એને કીધું કે ભાઈ આપણે આંગણે આવ્યો, આપણે શરણે આવ્યો, એટલે શરણાગતિ દેવી. મનસુખભાઈ, આ મનસુખભાઈનું કામ છે. નકર તો ભાઈ એટલું એટલું બોલ્યા હોય મનસુખભાઈ વિશે તો એ શરણાગતિ ન આપે, પણ એ નહીં. મનસુખભાઈ જેવા માણા દુનિયામાં બે ત્રણ નીકળે, બાકી ન થાય. આ કોઈ મારે મોઢેથી વખાણ નથી કરતો મનસુખભાઈના કે નહીં વખાણ કરવા. અમે એના વિડીયા બનાવતા, હું કેમ બનાવતા કે આ માણસ મનસુખભાઈના પેટમાં કોઈ પાપ નહીં, એટલે વિડીયા બનાવતા. મારે ભલે ગમે એને દુશ્મની કરવી પડે મનસુખભાઈ હાટું, પણ હું કરતો, કારણ કે સત્ય માણસોનો સત્ય સાથ દેવાનો. તો અસત્યમાં મનસુખભાઈ કોઈ દી હોય નહીં. જેવો માણસ એવી વાત, નાનો માણસ હોય તે વાત કરે, મોટો માણસ હોય તે વાત કરે. ગમે એ વસ્તુનું જ્ઞાનની, ગમે એ જ્ઞાનની વાત પૂછો તો એને મોઢે પણ હોય. બાકી ભાઈ આપણે તો પછી હવે સડીને ફોન કરી તો પછી હમો માણસ શું કરે, એવા જ પ્રશ્ન કરે, આપણે જેવા પ્રશ્ન કરીએ એવા કરે. તો મનસુખભાઈનો પણ ખૂબ ખૂબ આભાર એમ કે આજ નાગદાનભાઈ અમારા લાઈનમાં જોડાણા ને આવા માણસોનો સંગ કરો ને બહુ મોટો લાભ થાય, કે તમને ખોટી સલાહ જ ન આપે. દુશ્મન હોય ને એનો મનસુખભાઈનો તો ખોટી સલાહ નહીં આપે, એ કદાચ કમ્પ્લીટ જ આપશે. એને ધર્મ કહેવાય. ધર્મ શું છે? ખોટી સલાહ કોઈને નહીં દેવાની. કોઈ માણા બુડતો હોય તો એને તારવાનો, એ ધર્મ. તો મનસુખભાઈનું પણ એવું કામ છે કે કોઈ માણસ બુડતો હોય એને સારી સલાહ દેવી. કડવું હોય પણ મીઠું હોય.
કડવું હોય પણ મીઠું હોય એ સમજી લેવાનું. એટલે આવું કંઈક આપણા માટે કડવું બોલતા હોય તો એ સમજી લેવાનું કે પાછળ કંઈક મીઠાશ હોય આની. એટલે આવું બધું છે. એટલે આપણે મનસુખભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ દઈએ કે ભાઈ આવા માણસો દુનિયામાં ઓછા હોય, અમાને જ્ઞાનની વાતો કરીને એને સમજાવવાની કોશિશ કરે અને આવા લોકોની જરૂર હોય બધાને. આપણે તો વિડીયા પહેલેથી બનાવતા મનસુખભાઈને કે નહીં, આપણે સમયથી ફોન કરતા મનસુખભાઈને, મનસુખભાઈ કેમ છે? છતાંય આપણે એવો એવો નથી, કોઈ માણસ ફોન કરો એટલે સીધો જ જવાબ હોય કાયદેસર. ભલે દસ મિનિટનો ટાઈમ હોય તો પાંચ મિનિટનો ટાઈમ કાઢી લઈએ એ માણસ. તો આવા માણસો દુનિયામાં ઓછા હોય એમ. એની વાણી, એની બોલવાની ટાઈલ અનોખું હોય. એટલે એવા માણસનો સંગ કરો તો તમને કોઈ દી હાનિ ન આવે. બહુ કહેતો નાગદાનભાઈને કે ભાઈ એક મનસુખભાઈમાં વિરોધ તું ના કર, મનસુખભાઈ વિરોધ કરવામાં હોય જ નહીં કોઈ દી. પણ સડીને કદાચ કોઈ આવે તો શું કરે માણસ? આજ મને કોઈ ખમેથી ગાયર કાઢે મારે શું કહેવાનું? એટલે આજ ખૂબ ખૂબ ધન્યવાદ અને આ વધુમાં વધુ વિડીયો શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય મુરલીધર, જય ઠાકર.